નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે અમદાવાદના દસ્ક્રોઈના ભાટ ગામે બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. સ્થાનિક અસામાજિક તત્વો દ્વારા બેશરમીથી દલિત લગ્ન સમારોહમાં વિક્ષેપ પાડ્યો હતો અને કોઈ પણ જાતના કારણ વગર મિલકતમાં તોડફોડ પણ કરી હતી. મારામારી અને પથ્થરમારાનો આ વીડિયો વાયરલ થયો હતો ત્યારે યુવકની જાનમાં ઘર્ષણ થવા પામ્યું હતું. ઠાકોર યુવાને બાઇક ટક્કર મારતા જ બોલાચાલી થવા પામી હતી અને બોલાચાલી થતા બાદ બંને સમુદાયના લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું અને પથ્થરમારો તથા લાકડીઓ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે બંને જૂથના ઘર્ષણમાં કેટલાક લોકો ઘાયલ પણ થયા છે. આ મામલે ઠાકોર સમુદાયના ટોળા સામે અનુસૂચિત જાતિના લોકોએ ફરિયાદ દાખલ કરાવી છે. રિપોર્ટર સલીમ હાફિઝી સાથે ચક્રવાત ન્યૂઝ, ahmedabad.